તો કેમ છો બધા? ગયા લેક્ચરમાં આપણે ભારતનું પર્યાવરણ જે છે એ જોઈ ગયા છીએ, બરાબર? અને સાથે સાથે આપણે વાતાવરણ જે છે, મૃદાવરણ, જલાવરણ, જૈવાવરણ, આ દરેક વસ્તુ આપણે જોઈ ગયા છીએ, પર્યાવરણના જે મેઇન ભાગ છે એને. હવે આજે જે છે એ આપણે શું જોવાના છીએ? તો કે પર્યાવરણને લગતા પ્રશ્નો જે છે એને આપણે જોવાના છીએ. પર્યાવરણને લગતા પ્રશ્નો જે છે એની અંદર ગરીબીથી ઉદ્ભવતા પ્રશ્નો, બરાબર છે, અને આર્થિક વિકાસથી ઉદ્ભવતા પ્રશ્નો, આ બે મેઇન ભાગમાં આપણે પર્યાવરણને લગતા પ્રશ્નોને વહેંચી શકીએ છીએ. ગરીબીથી ઉદ્ભવતા પ્રશ્નો કયા છે? તો કે વસ્તી વધારો, આરોગ્યના પ્રશ્નો, રોજગારી અને વસવાટના પ્રશ્નો, શિક્ષણનો અભાવ, જંગલોનો નાશ, આ દરેક જે છે ગરીબીથી ઉદ્ભવતા પ્રશ્નો છે. અને આ દરેકને આપણે બ્રીફમાં એટલે કે ટૂંકમાં આપણે જોઈએ. સૌથી પહેલે છે વસ્તી વધારો. તો કે ભારતની વસ્તી તો આપણને ખબર જ છે, કૂદકે ને ભૂસકે વધી જ રહી છે, બરાબર છે. સ્વતંત્રતા વખતે ભારતની વસ્તી કેટલી હતી? છત્રીસ કરોડ હતી. આજે કે એટલે આજે એટલે બે હજારમાં જે છે એ કેટલી છે? બે હજારમાં કેટલી હતી? એકસો બે કરોડ. એટલે તમે વિચાર કરો, ભારતને સ્વતંત્રતા મળી ઓગણીસો ને સડતાલીસમાં, બરાબર છે. ઓગણીસો સડતાલીસમાં ભારતને આઝાદી મળી ત્યારે વસ્તી હતી છત્રીસ કરોડ. પછી બે હજાર એકની અંદર કેટલી થઈ ગઈ? એકસો ને બે કરોડ. એટલે તમે વિચાર કરો કે સડતાલીસથી બે હજાર એકમાં આશરે આપણે એમ ગણીએ કે ભાઈ પચાસ વર્ષની અંદર વસ્તી કેટલી વધી ગઈ? પચાસ વર્ષની અંદર વસ્તી કેટલી વધી ગઈ? સાઠ કરોડ, લગભગ લગભગ સાઠથી સાઠથી વધારે, એટલે કે લગભગ સમજો ને પાસઠ કરોડ જેટલી વસ્તી વધી ગઈ, બરાબર. પચાસ વર્ષમાં પાસઠ કરોડ. હવે જુઓ, બે હજાર અગિયારની સાલમાં વસ્તી કેટલી છે? તો કે એકસો ને વીસ કરોડ છે, બરાબર છે. બે હજાર અગિયારની સાલમાં એકસો ને વીસ કરોડ છે. પણ આપણે હજી આપણે લેટેસ્ટ જોઈએ, બે હજાર એકવીસની સાલમાં કેટલી થઈ જશે? એકસો ને લગભગ પાંત્રીસ કરોડ થઈ જશે. એનો મતલબ છે કે અહીંયાથી અહીંયા, એટલે કે માત્ર વીસ વર્ષની અંદર વસ્તી કેટલી વધી ગઈ? ત્રીસ કરોડ વસ્તી વધી ગઈ, બરાબર છે. ત્રીસ કરોડની વસ્તી જે છે એ વધી ગઈ છે, બરાબર છે. પચાસ વર્ષમાં પાસઠ કરોડ થઈ ગઈ, બરાબર છે. એટલે કે તમે અહીંયા જુઓ તો અહીંયા જો આપણે આના અડધા કરીએ તો પચીસ વર્ષમાં જે છે એ કેટલી થશે? ચાલો આપણે અડધા પણ ના કરીએ, પણ આપણે વીસ વર્ષમાં જ લઈએ કે જો પચાસ વર્ષમાં પાસઠ કરોડ થાય તો વીસ વર્ષમાં કેટલી થાય? તો કે તેર પચાસ પાસઠ થાય, એટલે તેર દુ છવ્વીસ, એટલે એ હિસાબે છવ્વીસ કરોડની વસ્તી વધે, બરાબર છે. પચાસ વર્ષમાં જો પાસઠ વધી સડતાલીસથી બે હજાર એક દરમિયાન, તો એ હિસાબે વીસ વર્ષમાં છવ્વીસ વધે. પણ આપણે બે હજાર એકથી બે હજાર એકવીસમાં કેટલી વધી? તો કે છવ્વીસની જગ્યાએ વધારે ચાર કરોડ જેટલી વધી. એટલે કે દર જે છે વસ્તી વધારાનો દર વધી ગયો છે, બરાબર છે, બરાબર. તો હવે પ્રશ્ન શું છે? વસ્તી વધારો થાય છે તો તો જે દરે વસ્તી વધે છે તે દરે અનાજ ઉત્પાદન વધતું નથી, બરાબર છે. વસ્તી વધશે એટલે એને ખાવાનું જોઈશે. હાલમાં અનાજન અનાજ ઉત્પાદન વ્યક્તિ દીઠ વાર્ષિક બસો કિલોગ્રામ છે, બરાબર છે. કેટલું ઉત્પાદન થાય છે? બસો કિલોગ્રામ જેટલું થાય છે. જેની સામે જરૂરિયાત કેટલી છે? બસો પચીસ કિલોગ્રામ, એટલે કે પચીસ કિલોગ્રામ જેટલી જરૂરિયાત વધુ છે, બરાબર છે. પચીસ કિલોગ્રામ જેટલી જરૂરિયાત વધુ છે. હવે એટલું ઉત્પાદન થતું નથી, એનો મતલબ શું છે? તો કે દરેક વ્યક્તિ જે છે એને પૂરેપૂરું અનાજ મળતું નથી, કારણ કે ઉત્પાદન જ ઓછું થાય છે. એટલે શું આવે છે પ્રશ્ન? શેનો પ્રશ્ન આવશે? ભૂખમરીનો પ્રશ્ન, બરાબર છે. આજે વિશ્વની અંદર કરોડો લોકો, બરાબર છે, કરોડો લોકો જે છે એ ભૂખમરીની સમસ્યાથી પીડાય છે, બરાબર છે, કે જેમને પૂરતું અનાજ ખાવા નથી મળતું, બરાબર. આપણ આપણે તો શું છે, આપણે ઘરમાં બરાબર શાંતિથી રહીએ, બરાબર, ત્રણ ટાઈમ જે છે આપણને ખાવાનું મળી જાય છે. પણ વિશ્વમાં એવા કરોડો લોકો છે કે જેમને આવતા દિવસનું તો ઠીક, પણ આજના દિવસે પણ રાત્રે જમવાનું મળશે કે કેમ એ પ્રશ્ન છે, બરાબર છે. અને જમવાનું કદાચ મળે પણ તો એ પૌષ્ટિક જે છે એ હોતું નથી, પૌષ્ટિક જે છે એ જમવાનું એમને મળતું નથી, બરાબર છે. રૂખી સૂકી રોટલી હોય, શાક તો કદાચ એમને જોયું પણ ના હોય, એમને એવું રોટલી એવું બધું ખાવું પડે, બરાબર. તો આમાં પોષણ મળે નહીં, બરાબર છે. જેથી અનાજની તંગી સર્જાય. શું કામ? કારણ કે ઉત્પાદન બસો થાય છે અને જરૂર બસો પચીસની છે, બરાબર. તો અનાજની તંગી સર્જાય છે. હાલમાં અનાજ વાર્ષિક ઉત્પાદન એક ટકાના દરે, જ્યારે વસ્તી જે છે બે ટકાના દરે વધે છે. એટલે કે વસ્તી જે છે અનાજ ઉત્પાદન કરતાં વધુ દરે વધે છે, બરાબર છે. અને તમે જુઓ, ધારો કે આપણી પાસે આ જમીન છે, બરાબર છે, કે જેનામાંથી આપણે અડધું જે છે એ શું છે? ખેતર છે, બરાબર છે. અડધા ભાગમાં ખેતર છે, અડધા ભાગમાં લોકો અહીંયા રહે છે, બરાબર છે, વસવાટ છે. હવે આ ખેતરમાંથી આ લોકોની જરૂરિયાત પૂરી થાય છે. હવે લોકો છે તો વસ્તી વધારો થશે, બરાબર છે. તો વસ્તી વધારો થયો તો લોકોને રહેવાની જગ્યા જોઈશે, તો એ ક્યાંથી કાઢશે? ખેતરમાંથી આ જગ્યા જે છે કાઢી લીધી. હવે લોકો વધી ગયા છે, ખેતર થઈ ગયું છે નાનું, તો હવે શું કરવું પડશે? અનાજ તો વધારે જોઈશે, બરાબર. લોકો વધે તો ખેતરનો વિસ્તાર પણ વધવો જોઈએ, પણ અહીંયા તો ઊંધું થાય છે, લોકો વધે છે તો ખેતરનો વિસ્તાર શું થાય છે? ઘટે છે. તો હવે આટલા જ ખેતરની અંદર જે છે એ વધારે લોકો માટે અનાજ ઉત્પાદન કરવું પડે, એટલે આવ્યું રાસાયણિક ખાતર. રાસાયણિક ખાતરથી વધુ ઉત્પાદન થયું, બરાબર છે. રાસાયણિક ખાતરથી વધારે ઉત્પાદન થાય છે, પણ એ જે છે એ ઉત્પાદન વધુ છે, પણ એની અંદર જે ક્વોલિટી જે છે, બરાબર છે, જે સમજો કે આજથી પચાસ સો વર્ષ પહેલાં જે ઘઉંનું ઉત્પાદન થતું, રાસાયણિક ખાતર ત્યારે હતા નહીં, એટલે સેન્દ્રિય ખાતર, છાણ, આ તે બધું, બરાબર, એનામાંથી જે છે સેન્દ્રિય ખાતર બનાવતા, તો એના કારણે જે ઘઉંની અંદર જે પોષક તત્વો હતા, જે એની અંદર ઘઉંની ક્વોલિટી હતી, એ ઘઉંની ક્વોલિટી અત્યારે નથી, બરાબર છે. તો રાસાયણિક ખાતરથી શું થયું છે કે ઉત્પાદન વધ્યું છે, ક્વોન્ટિટી વધી છે, બરાબર છે, ક્વોન્ટિટી વધી છે, બરાબર, પણ ક્વોલિટી જે છે ઘટી ગઈ છે. ચલો ઠીક છે, હવે ઉત્પાદન વધ્યું, ચાલો સારું થયું. હવે વળી લોકો લોકો વધી ગયા છે, બરાબર છે, લોકો જે છે એ વધી ગયા છે, તો લોકો વધ્યા છે એટલે ફરી પાછો વસ્તી વધારો થશે, તો ખેતરમાંથી જ જે છે એ જમીન જે છે એ થશે, બરાબર, ઓછી થશે. હવે માણસો એ સમજે છે કે ભાઈ ખેતર સમૂળગા કાઢી નાખશું તો ખાવાનું ક્યાંથી આવશે? એટલા માટે હવે નવી જમીન ક્યાંથી કાઢે છે? નવી જમીન ક્યાંથી નીકળે છે ભાઈ? નવી જમીન નીકળે છે જંગલોમાંથી, બરાબર છે. જંગલોમાંથી જે છે નવી જમીન નીકળે છે, બરાબર. એટલે જંગલોને આપણે કાપીએ છીએ અને જંગલોમાં આપણે રહેવાસ તો બનાવીએ જ છીએ કાપીને, બિલ્ડિંગો આ તે બધું, પણ સાથે સાથે ખેતર જે છે ખેતર માટે પણ આપણે જંગલોને કાપીએ છીએ, બરાબર છે. તો આ વસ્તુ જે છે એ અત્યારે વધી રહી છે, બરાબર. પછી આવે છે આરોગ્યના પ્રશ્નો. તો આરોગ્યના પ્રશ્નોમાં શું છે કે ભાઈ ગરીબીને લીધે આરોગ્યને લગતા અનેક પ્રશ્નો ઉદ્ભવે. ગરીબી શું કામ છે? ગરીબી શું કામ છે? કારણ કે શું છે ગરીબી? લોકો જે છે એ એના માટે રોજગારીની તકો ઓછી. જો રોજગારીની તકો જે છે આપણે જોશું આગળ, જો વસ્તી વધે છે, હવે સમજો કે અત્યારે ધારો કે ઓગણીસો ને સુડતાલીસનું વર્ષ છે, વસ્તી છે છત્રીસ કરોડ, બરાબર, છત્રીસ કરોડ. અને સમજો કે આ બધે બધા જે છે એ એમ્પ્લોયડ છે, બરાબર, બધા એમ્પ્લોયડ છે એમ સમજી લો, બધાને પાસે નોકરી છે. હવે બે હજાર એકની અંદર છત્રીસ કરોડમાંથી એકસો બે કરોડ થયા, તો આ દરેક પાસે શું નોકરી છે? નથી. દરેક પાસે નોકરી નથી, સમજાય છે? તો જેની પાસે નોકરી નથી એ ગરીબીમાં હાલ્યા જાય, બરાબર છે, ગરીબીમાં સારી પડે. તો ગરીબીને લીધે આરોગ્યને લગતા પ્રશ્નો ઉદ્ભવે, પીવા માટે ચોખ્ખું પાણી અને ગંદા પાણીના નિકાલની સમસ્યાનો અભાવ જોવા મળે, જેથી પાણીથી ફેલાતા રોગો તેમજ અન્ય ચેપી રોગો થાય. બીજી વાત, ગરીબી છે એટલે શું છે? તો કે પોષક તત્વોવાળું, બરાબર છે, પોષક તત્વોયુક્ત જે છે એ ખાવાનું મળતું નથી, બરાબર છે. એટલે જે ઇમ્યુનિટી છે, રોગ પ્રતિકારક શક્તિ, બરાબર છે, રોગ પ્રતિકારક જે શક્તિ છે, બરાબર છે, એ પણ ડેવલપ નથી થતી, બરાબર છે. એટલે જો કદાચ સમજો કે કોઈ એક બરાબર મિડલ ક્લાસ એક પરિવાર છે, મિડલ ક્લાસ પરિવાર, બરાબર, મધ્યમવર્ગીય એક પરિવાર છે, તો એની પાસે તો પૌષ્ટિક આહાર આ તે બધું હશે, બરાબર છે, જમવાનું આ તે બધું ચોખ્ખું પાણી હશે. પણ ધારો કે એના ઘરની આસપાસ ક્યાંક જે છે એ ખાબોચિયું છે, તો જેની અંદર જેની અંદર કંઈક ને કંઈક જીવજંતુ પનપે છે, બરાબર, તેની અંદર જીવજંતુ ઉદ્ભવ થાય છે, એના કારણે સમજો કોઈ રોગ ફેલાયો, તો એ મધ્યમવર્ગીય પરિવાર જે છે એને તો પોષક તત્વયુક્ત આહાર મળેલો છે, એટલે એની રોગ પ્રતિકારક શક્તિ થોડીક સારી હશે. તો કદાચ કોઈક નાનો એવો રોગ થયો હશે તો શું થશે? તો એ લોકો બચી જશે, બરાબર છે, એ લોકોને બહુ વધારે અસર નહીં થાય. પણ એ જ રોગ જો આ ગરીબો જે છે, બરાબર, એને લાગુ પડશે તો તો કદાચ એમના માટે એ જીવલેણ પણ સાબિત થઈ શકે. શા માટે? કારણ કે પોષક તત્વયુક્ત ખોરાક મળ્યો નથી, એટલે રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, એટલે જે રોગ છે કે જેનાથી મધ્યમવર્ગીય પરિવાર કે બીજો કોઈ જેની પાસે સાધન સંપન્નતા છે જે બચી જાય છે, એ જે છે એના એ બચી જાય છે, પણ આ ગરીબો જે છે નથી બચી શકતા, બરાબર છે. એનું કારણ છે રોગપ્રતિકારક શક્તિનો અભાવ.
પછી આવે છે માંદગીથી વ્યવસાયના કલાકો બગડે છે, બરાબર છે, જેના કારણે આવક ઓછી થાય છે. માનવી યોગ્ય ઉપચાર કરાવી શકતો નથી. અપૂરતી આવકને લીધે અપૂરતો ખોરાક કે બિનપોષણક્ષમ ખોરાક લેવાની ફરજ પડે છે, બરાબર, જે આપણે હમણાં વિચાર્યું એ જ. ત્રીજી છે રોજગાર અને વસવાટના પ્રશ્નો. હવે વસ્તી વધારાને કારણે જમીનના ટુકડા થતા ગયા, તેમ તેમ નવી પેઢીને રોજગારીની તકો ઓછી થતી ગઈ. નાના ખેડૂતોની જમીનો ધીરે ધીરે વેચાઈ ગઈ. હવે જો સમજો કે કોઈ એક ખેડૂત છે, બરાબર, કોઈ એક ખેડૂત છે કે જેની પાસે સારી એવી જમીન છે, બરાબર, બહુ મોટી જમીન છે, ધારો કે આ, બરાબર, ખેતર છે. હવે એના થયા ત્રણ દીકરા, તો ત્રણ દીકરાના ભાગે સરખો, ત્રણ દીકરાને સરખા ભાગે વેચી નાખ્યું. ત્રણેયના થયા બબ્બે દીકરા, ત્રણેયના બબ્બે દીકરા થયા, તો ખેતર હજી વધારે કપાઈ ગયું. હવે આ બબ્બે દીકરાના બબ્બે દીકરા થયા, તો તમે જોઈ શકો છો કે કેવી રીતના ખેતર જે છે એ ના નાના નાના ટુકડા થતા જાય છે. હવે જુઓ, ખેતરના નાના ટુકડા થયા એટલા કારણે શું થાય? એફિશિયન્સી ઓછી થઈ જાય ખેતરની. તમે સમજો કે આખા ખેતરની અંદર તમે કંઈક વાવો છો, બરાબર છે, આખા ખેતરની અંદર તમે સમજો કે મગફળી વાવી નાખી, બરાબર, તો એ મગફળી જ્યારે તૈયાર થશે ત્યારે કેટલી બધી આવક થશે, સમજાય છે? એની જ જગ્યાએ તમે સમજો કે આની અંદર મગફળી વાવી એક એકે એક અહીંયા કપાસ વાવ્યો, એક અહીંયા બીજું કંઈક, અહીંયા ત્રીજું કંઈક વાવ્યું, તો ઓછી ઓછી આવક થશે, આવકના ટુકડા થઈ ગયા, બરાબર છે. તો કહેવાનો અર્થ એ છે કે નાના ખેડૂતોની જમીનો ધીરે ધીરે વેચાઈ ગઈ. હવે થાય શું? તો કે ઓછી જમીન થઈ, બરાબર છે, જમીન ઓછી થઈ ગઈ વ્યક્તિ પાસે, ખેડૂત પાસે, ને એની અંદર કંઈ પણ વાવે, સમજો કે મગફળી વાવે, તો મગફળી જ્યારે તૈયાર થાય ત્યારે એને જ્યારે બજારમાં વેચવા જાય તો મગફળી તૈયાર કરવા માટે એને જે લાગ્યો છે સમય, સમય લાગ્યો છે, જે પરિશ્રમ એણે મહેનત કરી છે, જે એને એની પાછળ પૈસા પણ ખર્ચ્યા હોય, બરાબર, ખાતર, બિયારણ, સાધનો જોઈએ, તો આ બધી વસ્તુઓ જે છે, બરાબર, તો મગફળીને તૈયાર કરવા માટે જે એને જે ખર્ચો લાગ્યો હોય એના કરતાં તો એને ઓછા આવક મળે, બરાબર, તો એ તો ખોટનો ધંધો થયો. આમાં પછી એનું જીવન કેમ ચાલે ખેડૂતનું? એટલે શું કરે? તો કે નાની જમીન થઈ ગઈ છે તો એને શું કરી નાખે? વેચી નાખે. તો એવી રીતે નાના ખેડૂતોની જમીનો વેચાઈ ગઈ. ગ્રામ્ય વિસ્તારની વસ્તી શહેરોમાં ઉત્તરોત્તર રોજગાર માટે આવવા લાગી, કારણ કે ગામડામાં તો શું પછી ખેડૂત જે છે એ જમીન વેચી નાખે, પછી શું કરે, બરાબર, એની પાસે બીજો તો કોઈ આવકનું સાધનો આવકનું સાધન તો હોય નહીં, તો ક્યાં જાય? શહેરમાં જાય. આથી શહેરોમાં વસ્તીનું પ્રમાણ વધ્યું, તેથી શહેરોમાં વસવાટના પ્રશ્નો પેદા થયા, બરાબર છે. હવે એક શહેર છે જે દસ લાખ માણસોને સમાવી શકે છે, પણ ગામડામાંથી રોજગારી માટે બીજા પાંચ લાખ આવ્યા તો હવે એને નાખવા ક્યાં, બરાબર? તો શું થશે? તો શહેરોમાં ઠેકઠેકાણે રહેઠાણ માટે યોગ્ય વ્યવસ્થા ઓછી પડતી ગઈ, જેથી શું કયો વિસ્તાર ઊભો થયો? ઝૂંપડપટ્ટીનો, એટલે કે સ્લમ વિસ્તાર. અને મુંબઈનો કયો સ્લમ વિસ્તાર ફેમસ છે? ધારાવી, બરાબર છે. શું કહે છે અહીંયા? તો કે મુંબઈ જેવા શહેરોમાં આશરે અડધી વસ્તી, તમે વિચાર કરો કે જે મુંબઈ એકદમ શું કહેવાય કે આર્થિક રાજધાની કહેવાય દેશની. તો આવા મોટા મોટા શહેરોની અંદર અડધાથી વધારે જેટલી વસ્તી જે છે ક્યાં રહે છે? ઝૂંપડપટ્ટી એટલે કે સ્લમમાં રહે છે. અને આવા વિસ્તારમાં કયા પ્રશ્નો ઊભા થાય? આરોગ્યના પ્રશ્નો ઊભા થાય. પછી છે શિક્ષણનો અભાવ. હવે આપણે ધ્યાન રાખો, આપણે બધું શું જોઈએ છીએ? તો કે ગરીબીથી ઉદ્ભવતા પર્યાવરણના પ્રશ્નો, બરાબર છે, એ જોઈએ છીએ. શિક્ષણનો અભાવ. ગરીબી અને નિરક્ષરતા એક સિક્કાની બે બાજુ છે. ગરીબ માતા પિતા મજૂરી માટે જ્યાં ત્યાં ભટકે છે, તેથી પોતાના બાળકોને યોગ્ય શિક્ષણ અપાવી શકતા નથી. વળી બાળકના શિક્ષણનો ખર્ચ વેઠવાની તેમની આર્થિક સ્થિતિ હોતી નથી. વળી મા બાપ આખો દિવસ મજૂરી કામે જતા હોવાથી પોતાના નાના ભાઈ બહેનને આખો દિવસ સંભાળના સંભાળવાની જવાબદારી ઘરના મોટા બાળક ઉપર આવી પડે, જેથી તે શાળાએ જઈ શકતું નથી. આ ઉપરાંત ચલો, આ તો હજી જેને કહેવાય કે સારી પરિસ્થિતિ છે, એટલે આ ખરેખર સારી પરિસ્થિતિ નથી. કઈ પરિસ્થિતિ? તો કે માતા પિતા જે છે મજૂરી માટે જાય અને ઘરનો મોટો બાળક જે છે, બરાબર છે, એ પોતાના નાના ભાઈ બહેનોને શું કરે? આખો દિવસ સાચવે, બરાબર. આ તો તોય હજી સારી પરિસ્થિતિ છે. કોની સાપેક્ષે? કઈ પરિસ્થિતિની સાપેક્ષે? તો હું તમને વર્ણવું. હવે જો ગરીબ માતા પિતા મજૂરી માટે જાય છે, બંને જણા, બરાબર છે, બંને જણા, બરાબર છે, માતા પિતા જે છે એ બંને જણા જે છે એ કામ કરે છે, બરાબર છે, બંને જણા સાથે મળીને, છતાં પણ ઘરનો ખર્ચો જે છે એ પૂરો થતો નથી, બરાબર, ઘરનો ખર્ચો જે છે પૂરો થતો નથી. તો આવા સમયે ઘર ખર્ચ જે છે એટલું ઘર ખર્ચ જેટલો પણ નથી આવતું, બરાબર, ત્રણ ટંક ભરપેટ જમી શકાય એટલો પણ આવક નથી થતી, બરાબર છે. બે જણા કમાય છે તોય અત્યારની પરિસ્થિતિની વાત કરું છું, બરાબર. તો હવે લોકો શું કરે? તો કે પોતાના જે બાળકો હોય ને એને પણ મજૂરીમાં જોડી નાખે. પોતાના જે પણ બાળકો હોય એને પણ શું કરે? મજૂરી કામ કરાવડાવે. અને આનાથી પણ હજી ખરાબ પરિસ્થિતિ શું છે? તો કે આ નાના બાળકો શું કરે? ભીખ માંગવા હાલ્યા જાય. તમે વિચાર કરો કે જે નાના નાના બાળકો જે છે, જેને હસવું જોઈએ, રમવું જોઈએ, બરાબર, બાળપણની જે મજા હોય છે, બરાબર છે, એ એમણે મજા લેવી જોઈએ, એવા નાના નાના કુમળા બાળકોને શું થાય છે? ભીખ માંગવાની જરૂર પડે છે, એ લોકોને મજૂરી કરવા જવું પડે છે, બરાબર છે, નાની નાની વયે, બરાબર છે. તો આ જે છે એ કેટલી ખરાબ પરિસ્થિતિ છે તમે જ વિચારો, બરાબર છે. અને આવું કરવાની ફરજ પડે છે માતા પિતાને. એવું નથી કે પોતાના બાળકોને મજૂરી કરાવડાવવી છે, બરાબર છે. કોઈ માતા પિતા એવું ના ઈચ્છે કે પોતાના નાના નાના કુમળા બાળકો જે છે, બરાબર, દસ દસ બાર બાર પંદર વર્ષના બાળકો જે છે એ મજૂરી કરે પોતાની સાથે. કોઈ માતા પિતા એવું ના ઈચ્છે, પણ એ લોકોની મજબૂરી છે. કારણ કે શું છે, બે જણા તનતોડ મહેનત કરે છે, આખો દિવસ મહેનત કરે છે, છતાં પણ જે છે ઘર ખર્ચ પૂરો થતો નથી, એટલે એમને ફરજિયાતપણે પોતાના બાળકોને પણ શું કરવું પડે છે?
એમના બાળકોને મજૂરી કરાવડાવવી પડે છે અને આ મજૂરી કરવા જાય એટલે ભણી તો કેમ શકે? બરાબર છે. પછી આવે છે જંગલોનો નાશ. વસ્તી વધારા સાથે સાથે ખેતી માટેની જમીનની માંગ વધી છે. ઓબ્વિયસ, હમણાં જ આપણે સમજ્યા. જેથી જંગલ વિસ્તારમાં લોકો જંગલ સાફ કરીને જમીન ખેતીલાયક બનાવે છે. દર વર્ષે લગભગ દોઢ હજાર હેક્ટર જંગલનું પરિવર્તન થાય છે. રાષ્ટ્રીય જંગલ નીતિ પ્રમાણે દેશના તેત્રીસ ટકા ભાગમાં જંગલો હોવા જોઈએ, જેના બદલે આપણા દેશમાં માત્ર વીસ ટકા ભાગમાં જંગલો રહ્યા છે અને અત્યારે તો એનાથી પણ ઓછા. જંગલોનો નાશ થતાં વન્ય પ્રાણીઓની વસ્તી પણ ઘટી રહી છે. સાથે સાથે આ જ વન્ય પ્રાણીઓ જે છે ગામડામાં અને શહેરમાં જોવા મળે છે, કારણ કે એમનો વસવાટ આપણે છીનવી લીધો છે. બરાબર છે. એક સરસ મજાનો એક છે ને ફોટોગ્રાફ હતો, બરાબર છે. એ ફોટોગ્રાફમાં શું હતું કે એક જંગલનું એક દ્રશ્ય હતું, બરાબર છે, જંગલનું દ્રશ્ય હતું અને એ જંગલ જે છે, બરાબર છે, એ જંગલ જે છે એ જંગલનું સરસ મજાનું એક દ્રશ્ય હતું, બરાબર છે. એની વચ્ચેથી જે છે એક રોડ પસાર થતો હતો, બરાબર છે. જંગલ છે તો એની વચ્ચેથી એક ડામરનો જે છે રોડ પસાર થતો હતો. એ રોડ ઉપર જે છે એક હરણ જે છે, બરાબર છે, એ રોડ ઉપર કોણ ઊભું હતું? એક હરણ ઊભું હતું, બરાબર છે, એક હરણ ઊભું હતું અને નીચે લખેલું હતું કે આ દ્રશ્યમાં તમને શું દેખાય છે? તો ઘણાએ કીધું કે ભાઈ એક હરણ છે, બરાબર છે, એ રોડ ક્રોસ કરી રહ્યો છે, બરાબર. એક હરણ શું કરે છે? રોડ ક્રોસ કરી રહ્યો છે. પણ પછી નીચે લખેલું હતું કે ના, ખોટી વાત, હરણ જે છે એ રોડ ક્રોસ નથી કરતો, પણ રોડ જે છે, બરાબર છે, જે ડામરનો જે રોડ છે એ જંગલને ક્રોસ કરી રહ્યો છે. એટલે કે જંગલ કે જેની અંદર હરણ ને બધા અલગ અલગ વન્યજીવો રહે છે એને ક્રોસ કરી રહ્યો છે, બરાબર છે. ટૂંકમાં આપણે આવી રીતનું છે, જંગલનો વિનાશ કરતા જઈ રહ્યા છીએ. પછી છે આર્થિક વિકાસથી ઉદ્ભવતા પ્રશ્નો. આ પ્રશ્નો આપણે આવતા લેક્ચરમાં જોશું.